નમસ્કાર રાજકોટ, આજે હું તમારા માટે એક પ્રેરણાદાયક સંસ્થાની વાત લઈને આવી છું, Anmol Education and Charitable Trust, supported by Hope Welfare Foundation. આ સંસ્થાની સ્થાપના 2014માં થઈ હતી, પરંતુ સેવાનું બીજ 2012થી જ વાવ્યું છે. આ સંસ્થા ઝૂંપડપટ્ટીમાં વસતા અને ભિક્ષાવૃત્તિમાં જીવતા બાળકો માટે એક આશાની કિરણ બની રહી છે. આ સંસ્થાનો મુખ્ય હેતુ છે કોઈ પણ બાળક અભ્યાસથી વંચિત રહે નહીં અને તે બાળકોને શિક્ષણ પૂરું મળી રહે. આ સંસ્થા દ્વારા હેપી સ્કૂલ ચલાવવામાં આવે છે, જેમાં 1થી 8 ધોરણ સુધીના બાળકોને વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે અને બાળકોના ઉચ્ચ અભ્યાસ માટે સંસ્થા દ્વારા સપોર્ટ કરવામાં આવે છે. તેમજ પોષણયુક્ત ભોજન, યુનિફોર્મ, સ્ટેશનરી અને વિવિધ સહપ્રવૃત્તિઓ માટે સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. શિક્ષણ સિવાય અમે બાળકના સર્વાંગી વિકાસ માટે આરોગ્ય, સ્પોર્ટ્સ, સંગીત અને કોમ્પ્યુટરાઇઝ સ્માર્ટ ક્લાસ જેવી પ્રવૃત્તિઓ પણ કરાવીએ છીએ. આ કાર્યને સફળ બનાવવા માટે અમારો સાથ આપે છે અનેક માનવતા પ્રેમી સહયોગી સંસ્થાઓ, જેમ કે કેપીએસએનએ, સદગુરુ આશ્રમ. તમારું નાનકડું યોગદાન પણ એક બાળકનું ભવિષ્ય બનાવી શકે છે. તો ચાલો સાથે મળી ઝૂંપડપટ્ટીના બાળકોના જીવનમાં ખુશીનું કિરણ બનીએ. વધુ માહિતી માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. આભાર અને ચાલો આપણે સાથે મળીને એક ઉત્તમ ભવિષ્ય નિર્માણ કરીએ.